નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો જે દરબારોના ગામમાં પહોંચ્યા, પરંતુ એ દરબારોના ગામના દેવભા દરબારે આ વીરવડલાની વડવાઈમાંથી પેલા ડોસલિયા તાંત્રિકને આઝાદ કરી નાખ્યો અને ડોસલિયો તાંત્રિક આજે ફરી વીરવડલામાં આવી અને તેનો આતંક મચાવવા લાગ્યો. ત્યારે ગુરુજી અને એમના બધા જ શિષ્યો ત્યાં પહોંચે છે અને ત્યાંના ગામના માણસોને જણાવે છે કે વીરવડલાની વડવાઈઓમાં ફરી પાછો ડોસલિયો તાંત્રિક આવી ગયો છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે આખું ગામ ફરી પાછું ચિંતામાં ડૂબાઈ ગયું અને ત્યાંના સરદાર પણ કહેવા લાગ્યા કે ગુરુજી, આ બધું કેવી રીતે થઈ ગયું? ત્યારે ગુરુજી સમગ્ર ઘટનાની વાત જણાવીને કહે છે કે ચાલો આજે ફરી આપણે એ જ યુક્તિ કરવાની છે કે જેવી રીતે ડોસલિયા તાંત્રિકને પેલી વીરવડલાની વડવાઈઓથી કેદ કર્યો હતો. અને આમ આજે ગુરુજી ફરી એ જ પગલું ભરવા માટે વીરવડલા પાસે પહોંચે છે અને ત્યાં તો પેલા ગામનો એક માણસ જેવો વીરવડલાની વડવાઈ લેવા ગયો, એની સાથે તો વડલાની વડવાઈઓ આવી અને તેના ગરદનમાં વીંટળાઈ ગઈ અને તેને ખેંચી અને વડલામાં લઈ જાય છે. ત્યારે આ ઘટના જોતાની સાથે ગુરુ ચેલાઓ અને સમગ્ર ગામના માણસોને ખબર પડી ગઈ કે આ તો એ જ સમસ્યા સાથે આપણે ફરી ઝઝૂમી રહ્યા છીએ. અને આમ પછી બંને બારવટિયાઓએ બીજી વાર પણ પોતાની યુક્તિથી એ વીરવડલાની 5 વડવાઈઓ કાપી લાવી અને ગુરુજી હવે પાંચે વડવાઈઓ ચારે બાજુ મૂકી અને એક વડવાઈ વચ્ચે રાખી અને પોતાની વિદ્યાથી ફરી આ ડોસલિયા તાંત્રિકને કેદ કરવાની વિધિ શરૂ કરે છે. ત્યાં તો પેલી વીરવડલાની વડવાઈઓમાંથી ડોસલિયો તાંત્રિક ખળખળ દાંત કાઢીને હસ્યો અને હસ્યા પછી એટલું કહે છે કે ગુરુજી, હવે તમારામાં હિંમત હોય ને તો મને કેદ કરીને દેખાડજો, હું ડોસલિયો તાંત્રિક છું અને હવે તમારા હાથમાં ક્યારેય નહીં આવું. આમ કહીને તે હસવા લાગ્યો અને આ બાજુ ગુરુજી પોતાની વિદ્યાનું શરૂઆત કરે છે. અને પછી તો લગભગ 2-3 કલાક સુધી ગુરુજી આ ડોસલિયા તાંત્રિકને આ વીરવડલાની વડવાઈમાં કેદ કરવા માટે ઘણી બધી વિદ્યાનો પ્રયોગ કરી નાખે છે. અને પછી આખરે તેઓ પોતાની આંખો ખોલે છે. ત્યારે આજુબાજુમાં રહેલા ગામ લોકો અને બારવટિયાઓ પૂછવા લાગ્યા કે ગુરુજી, શું ડોસલિયો તાંત્રિક આ વખતે પણ કેદ થયો છે કે નહીં? ત્યારે ગુરુજી કહે છે કે આ વખતે મને કોઈ એવો આભાસ થયો જ નથી કે ડોસલિયો તાંત્રિક આ વીરવડલાની વડવાઈમાં આવી અને કેદ થયો હોય, પરંતુ હું એમ પણ નથી કહી શકતો કે ડોસલિયો તાંત્રિક કેદ નથી થયો, પરંતુ સાચી વાત તો એ છે કે સચ્ચાઈ હજી મારી સામું આવી નથી, પરંતુ મને લાગે તો છે કે ડોસલિયો તાંત્રિક આજે બીજી વાર આ વીરવડલાની વડવાઈમાં કેદ થયો છે. ત્યારે પેલા સરદાર કહેવા લાગ્યા કે ગુરુજી, કેદ થયો હોય કે ના થયો હોય, પરંતુ આ વીરવડલાની વડવાઈ રહીને એને તમારી જોડીમાં મૂકી દો અને આપણે આ વીરવડલાની નીચે જઈએ અને જો કદાચ પેલી વડવાઈ આવી અને આપણને ના વીંટળાય ને તો એમ માની લેવાનું કે ડોસલિયો તાંત્રિક પેલી વડવાઈમાં કેદ થઈ ગયો છે. ત્યારે ગુરુજી કહે છે કે હા, એ વાત સાચી છે, પરંતુ શિષ્ય એટલું કહે છે કે પણ હવે બીજી વાર આ વીર વડલાની નીચે જશે કોણ? કારણ કે ખાતરી કરવા માટે જવાથી પણ મોતના દર્શન થાય એમ છે. ત્યારે ગામના માણસો એકબીજાની સામું જોઈ રહ્યા છે કે આ ડોસલિયો તાંત્રિક આ ગુરુજીની વિદ્યાથી આ વીરવડલાની વડવાઈમાં કેદ થયો છે કે નહીં એ જાણવા માટે હવે આ વીરવડલાની નીચે જશે કોણ? અને આમ આવી બધી વાતો થઈ રહી છે ત્યાં તો પેલા દેવભા દરબાર આગળ આવીને કહેવા લાગ્યા, ગામ લોકો અને હે ગુરુજી, આ વીરવડલાની નીચે તપાસ કરવા માટે હું જઈશ, કારણ કે મારા કારણે જ આ ડોસલિયો તાંત્રિક આઝાદ થયો છે અને એ વાતનું મને ઘણું દુઃખ છે, પરંતુ હવે જે થવાનું હતું એ થઈ ગયું છે અને હવે હું મારી ભૂલ સુધારવા માટે જઈ રહ્યો છું. અને જો કદાચ ડોસલિયો તાંત્રિક તમારી જોડીમાં કેદ નહીં થયો હોય ને તો મારું મોત થશે અને મને મંજૂર છે. આમ કહી અને દેવભા ત્યાંથી ચાલતા ચાલતા આ વીરવડલાની નીચે પહોંચે છે અને વીરવડલાની નીચે પહોંચીને આકાશ સામું જુએ છે અને કહે છે કે ડોસલિયા તાંત્રિક, જો તું આ વીરવડલામાં રહેતો હોય ને તો ચાલ મને મારી નાખ, તો હું પણ જોઉં કે તું ખરો સુરવીર છે. આમ કહી અને દેવભા દરબાર એ આખા વીરવડલાની ચારે બાજુ ફરે છે, પરંતુ ક્યાંય એક પણ વડવાઈ આ દેવભાને પકડવા આવતી નથી. તેથી ગામના સૌ માણસોએ રાહતનો શ્વાસ લીધો અને પેલા સરદાર કહેવા લાગ્યા કે દેવભા દરબાર, હવે બહાર આવી જાઓ અને હે ગુરુજી, હવે આ વીરવડલાની વડવાઈને ખૂબ જ ધ્યાનથી સાચવીને રાખજો હો, કારણ કે વીરવડલાની વડવાઈમાં આજે ફરીવાર ડોસલિયો તાંત્રિક કેદ થઈ ગયો છે અને જો તે કેદ ના થયો હોત ને તો આમ આ વીરવડલાની નીચે દેવભાની તાકાત નથી કે તેઓ આમ ચારે બાજુ ફરી શકે. ત્યારે દેવભા બહાર આવીને કહેવા લાગ્યા કે ગામ લોકો, હવે મને મારી ભૂલ ઉપર પછતાવો પૂરો થયો છે, કારણ કે આજે ડોસલિયો તાંત્રિક ફરી કેદ થયો છે. અને આમ આ બધી વાતો થઈ રહી છે ત્યાં તો ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો. તેથી ગુરુજી કહે છે કે લાગે છે કે કોઈક વટે માર્ગું અહીંયાથી જઈ રહ્યા હોય એવો અવાજ સંભળાઈ રહ્યો છે. અને દૂરથી ઘોડાઓ આવતા હતા અને બંને ઘોડે સવારો ચાલતા ચાલતા આ વીરવડલાની પાસે જ્યારે સંપૂર્ણ દેખાવા લાગ્યા ત્યાં તો પેલા દેવભા બોલી ઉઠ્યા કે ગુરુજી, આ તો કોઈ વટે માર્ગું નથી, પરંતુ આ તો મારા ગામના દરબારો છે અને લાગે છે કે મને કંઈક કહેવા માટે આવી રહ્યા છે. અને આમ કરતાં કરતાં પેલા બંને ઘોડે સવારો આ ગુરુજીની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે દેવભા, ખૂબ જ ભારે ગજબ થઈ ગયો છે, હવે ઝટ ગામમાં ચાલો, નહીંતર કોણ જાણે આપણા ગામમાં કોઈ બચશે નહીં અને ગામમાં કાળો કહેર વર્તાઈ રહ્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે દેવભા ધ્રુજી ઉઠ્યા. આ બાજુ ગુરુ ચેલો અને આ ગામના માણસો પણ આશ્ચર્યમાં પડી ગયા.
કે પણ ગામમાં એવું તો શું થયું છે અને કોઈ દુશ્મનોએ ચડાઈ તો નથી કરીને? ત્યારે પેલા ઘોડેસવારો કહે છે કે દુશ્મનોએ ચડાઈ કરી હોત ને તો એનો મુંહ તોડ જવાબ આપતા અમને દરબારોને સારી રીતે આવડે છે, પરંતુ આ તો અમે એવી રીતે ફસાણા છીએ કે હવે આનો કોઈ તોડ મળે તો સારું છે. ત્યારે ગુરુજી કહે છે કે તો ઝટ બોલો, તમારા ગામમાં શું થયું છે, કારણ કે અત્યારે તમારા ગામના અમે પણ મહેમાન છીએ. ત્યારે પેલો માણસ ઘોડા ઉપરથી નીચે ઉતરી અને આ ગુરુજીની પાસે આવીને એટલું કહે છે કે ગુરુજી, પેલા ડોસલિયા તાંત્રિકની આત્મા જે આઝાદ થઈ ગઈ હતી ને, એ આત્મા અત્યારે અમારા દરબારોના ગામમાં છે અને કાળો કહેર વર્તાવી રહી છે અને એણે 2 બાળકોને મારી નાખ્યા છે અને 5 મોટા માણસોને મોતને ઘાટ ઉતારી દીધા છે અને ગામની વચ્ચોવચ્ચ તેમના શવ પડ્યા છે અને જે જે ગામના માણસો એમના શવને લેવા જાય ને એ પહેલાં તો તેને પણ ત્યાં જ પછાડી અને ડોસલિયો તાંત્રિક મારી નાખે છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આજુબાજુમાં જેટલા પણ માણસો આ વાતને સાંભળી રહ્યા છે એ બધાના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને ગુરુજી કહેવા લાગ્યા કે હે સરદાર, હવે મને ખબર પડી આ ડોસલિયો તાંત્રિક દેવભા દરબાર વીરવડલાની નીચે પહોંચ્યા તો પણ એમને કેમ મારવા ના આવ્યો અને કેમ કોઈ વડવાઈ નીચે ના આવી. અરે એનો મતલબ એ છે કે ડોસલિયો તાંત્રિક અહીંયા આ જોડીમાં જે વીરવડલાની વડવાઈ રહીને એમાં કેદ નથી થયો, પરંતુ ડોસલિયો તાંત્રિક હવે પહોંચ્યો છે આ દરબારોના ગામમાં અને અહીંયા એના નામની વિધિ ચાલુ હતી અને ત્યાં ડોસલિયો તાંત્રિક દરબારોના ગામમાં પહોંચી કાળો કહેર વર્તાવી રહ્યો છે. હવે તેને મુંહતોડ જવાબ આપવા માટે ગામમાં જવું પડશે. ત્યાં તો સરદાર કહે છે કે ગુરુજી, હવે શું કરશો? ગામમાં જશો તો તે અહીંયા વીરવડલે આવી જશે અને વીરવડલે આવશો તો ડોસલિયો તાંત્રિક પહોંચી જશે એ પાછો દરબારોના ગામમાં. અને આમ આવી બધી વાતો થઈ રહી છે ત્યારે ગુરુજીને હવે કાંઈ સૂઝતું નથી, કારણ કે ડોસલિયા તાંત્રિકનો કહેર દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે અને આજે 7 દરબારોને ગામમાં ને ગામમાં મોતને ઘાટ ઉતારી દીધા છે. અને પછી તો આ ગુરુ ચેલો અને દેવભા દરબાર સૌ ચાલતા ચાલતા પહોંચે છે એમના ગામમાં અને ગામમાં જઈને જુએ છે તો આખું ગામ ચોધાર આંસુડે રડી રહ્યું છે અને ગામની વચ્ચોવચ્ચ 4 મોટા પુરુષોના શવ પડ્યા છે, 2 નાના નાના બાળકોના શવ પડ્યા છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ગુરુજી કમકમાટી ભરી ગયા અને કહે છે કે ડોસલિયા તાંત્રિક, તારે જો મારવો જ હોય તો મને મારી નાખ, પરંતુ આમ તું આવા માસૂમ બાળકો અને આવા માસૂમ ગામ લોકોને મારી અને તને શું મળવાનું છે બોલ. ત્યારે ગુરુજીના આટલા શબ્દો સાંભળતાની સાથે ડોસલિયા તાંત્રિકનો ત્યાં અવાજ આવે છે અને કહે છે કે ગુરુજી, મેં તમને કહ્યું હતું ને કે એકવાર તમે મને કેદ કરો ને તો કરી જાણજો, અને જો હું છૂટો પડી ગયો ને તો પછી કાળો કહેર વર્તાવીશ અને મારો કાળો કહેર તમારાથી સહન પણ નહીં થાય. અને હવે તમે મારી રમતો જોઈ લો. ગુરુજી, તમે અહીંયા આ શવોને લઈ અને સ્મશાનમાં પહોંચો ત્યાં સુધી હું પેલા ગામમાં પહોંચું છું. અને એ ગામમાં એક સમય પહેલાં મેં 50 માણસોને મોતને ઘાટ ઉતાર્યા હતા અને હવે તમે જોજો કે હું શું કરું છું. આમ કહીને ડોસલિયો તાંત્રિક ત્યાંથી ચાલી નીકળ્યો. અને આ બાજુ ગામના સૌ માણસો રડી રહ્યા છે અને રડતા રડતા એમના જે પરિવારના શવો પડ્યા છે ને એમની પાસે પણ તેઓ નથી આવી શકતા, કારણ કે ત્યાં આવી અને જેવા શવને અડવા જાય ને એની સાથે ડોસલિયો એ જ માણસને ત્યાં ને ત્યાં ઉપાડીને પછાડે છે અને પછાડતાની સાથે જ એનો જીવ નીકળી જાય છે. અને હવે ગુરુજી આવ્યા છે, તેથી ગુરુજી ગામ લોકોને કહેવા લાગ્યા કે ગામ લોકો, તમે ચિંતા કરશો નહીં, અને હવે આ ડોસલિયો તાંત્રિક અહીંયાથી ચાલ્યો ગયો છે, તમે તમારા સગાવાલાના શવને લઈ અને આગળ જઈ શકો છો. ત્યારે આટલા બધા શવ જોતાની સાથે જ આજે આ દેવભા દરબાર કે તે ગામની વચ્ચોવચ્ચ તો ઊભા છે, પરંતુ એમની આંખોમાંથી ટપ ટપ આંસુડાની ધાર વહી રહી છે. અને પછી તો જે જે માણસના ઘરમાં મોત થયું છે ને એ બધા બહાર આવી અને દેવભાને એટલું કહે છે કે દેવભા દરબાર, આ અમારા ગામની જે આજે સાત સાત નનામીઓ નીકળી છે ને એ નનામીઓનું કાઢનાર બીજું કોઈ નહીં પરંતુ દેવભા તમે છો, તમે. કારણ કે આ ગુરુજી પોતાના જીવની જેમ આ જોડીને સાચવતા હતા અને એ જોડીમાં ડોસલિયા તાંત્રિકનો આત્મા હતો, તેથી તેઓ એ જોડીને ક્યારેય આગી પાછી મૂકતા ન હતા. પરંતુ દેવભા દરબાર, તમને એવી તો કેવી કુબુદ્ધિ સૂઝી કે તમે એક જોગીની જોડી ચોરી અને તમારા ઘરે પહોંચી ગયા લઈ અને લઈને ગયા તો ભલે ગયા, પરંતુ તમને ખબર હતી કે આમાં વડલાની વડવાઈ છે, તો પછી એ વડલાની વડવાઈને ચીરી નાખવાની તમારે એવી તો તમારે શી જરૂર પડી, બોલો? અને આમ આજે આખું ગામ દેવભા દરબારને કોસી રહ્યું છે. અને પછી ગામમાંથી જ્યારે સાત સાત નનામીઓ નીકળી ત્યારે આખું એ ગામ આ નનામીઓની સાથે ચાલવા લાગ્યું. પરંતુ ગામના સૌ માણસોએ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે કે દેવભા, તમારે અમારી મૈયતમાં આવવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારા કારણે તો આજે અમે લોહીના આંસુ આ આખું એ ગામ રડી રહ્યું છે. ત્યારે દેવભાને ખૂબ પછતાવો થાય છે અને રડતા રડતા તેઓ આ ગુરુજીના પગમાં પડી જાય છે અને કહે છે કે ગુરુજી, મારાથી ઘોર અન્યાય થઈ ગયો છે, હવે એનો કાંઈક માર્ગ દેખાડો, અને જો તમે મને માર્ગ નહીં દેખાડો ને તો આજે સાંજ પડતા પડતા હું મારા પ્રાણ આપી દઈશ, કારણ કે હું બધા વગર રહી શકું, પરંતુ મારી પ્રજા મને આમ આવી રીતે બોલે ને અને આવા વેણ કવેણ કહે ને એ મારાથી સહન નથી થતું. ગુરુજી, કાંઈક તમે આનો ઉપાય કાઢો, નહીંતર રાત્રે હું મોતને ઘાટ જરૂર ઉતરી જઈશ. ત્યારે ગુરુજી કહે છે કે દેવભા, તમારે એવું ખરાબ પગલું ભરવાની કોઈ જરૂર નથી, પરંતુ મારા બધા જ શિષ્યો હવે અહીંયા રહેશે. અને શિષ્ય, આજે હું તને એક વિનંતી કરતાં કહું છું કે આજ દિવસ સુધી મેં બધું જ કામ સંભાળ્યું છે અને હંમેશા તમારા ઉપર ક્યારેય કોઈ દબાવ નથી આવવા દીધો, પરંતુ આજે સમસ્યા એવી બની છે કે જો આપણે અહીંયા આવીએ ને તો ડોસલિયો તાંત્રિક પેલા બીજા ગામમાં જઈ અને માણસોને મારે છે, અને જો આપણે ત્યાં જશું તો ડોસલિયો તાંત્રિક પાછો અહીંયા આવી અને આ દરબારોના ગામના માણસોને મારે છે. માટે તમારે હવે આ દરબારોનું ગામ સંભાળવાનું છે. અને બંને બારવટિયાઓ અને હે મારા શિષ્ય, આજે તમારે આટલી જવાબદારી લેવાની છે અને ત્યાં સુધી હું પેલા પાડોશી ગામમાં પહોંચું છું, કારણ કે એ ગામમાં એક સમયે 50 માણસો તો આ ડોસલિયા તાંત્રિકે મારી નાખ્યા હતા અને હવે એક પણ માણસ જો મરશે ને તો હું મને માફ ક્યારેય નહીં કરી શકું, માટે મને જવા દો. ત્યારે બંને બારવટિયાઓ અને આ શિષ્ય કહે છે કે ગુરુજી, અમે તમારા ચેલા છીએ અને જો ડોસલિયા તાંત્રિકને અહીંયા આવવા તો દ્યો અને જો એને મુંહ તોડ જવાબ ના આપીએ તો કહેજો. ત્યારે ગુરુજી કહે છે કે શાબાશ મારા ચેલાઓ, આજે મને ખબર પડી કે તમે કેટલા બહાદુર છો. આમ કહીને ગુરુજી બાજુના ગામમાં નીકળી જાય છે અને આ ગામમાં આ શિષ્ય અને બારવટિયાને રખેવાળી સોંપી છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.